Amreli માં કૃષિ મેળો 2025, આધુનિક ખેતી પદ્ધતિ દર્શન. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અને વસ્ત્ર મંત્રાલય, ભારત સરકારની સંયુક્ત પહેલ ઉપરાંત ICAR Central Institute of Cotton Research, Nagpur, Junagadh કૃષિ યુનિવર્સિટીના amreli કૃષિ વિજ્ઞાન ક્ષેત્ર દ્વારા amreli ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે કૃષિ મેળો 2025 આધુનિક ખેતી પદ્ધતિનું પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષ સ્થાને અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી વીપી ચોવટિયાની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કૃષિ મેળામાં આધુનિક ખેતી પદ્ધતિનું પ્રદર્શન વિવિધ સ્ટોલ્સ પ્રદર્શન પર યોજાયા હતા. સાંસદ ભરતભાઈ સુતરિયાએ જણાવ્યું હતું કે ખેડૂતો માટે વાવણી એ વર્ષનો સૌથી મહત્વનો તહેવાર છે. ગુણવત્તાલક્ષી બિયારણના ઉપયોગ થકી વધુ સારું ખેત ઉત્પાદન મેળવી શકાય છે. સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષ સ્થાને અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી વીપી ચોવટિયા અને મહાનુભાવોના હસ્તે સ્પેશિયલ કોટન પ્રોજેક્ટ અંતર્ગત પેમ્પલેટ પુસ્તિકાઓનું વિમોચન કરવામાં આવ્યું અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. કૃષિ વૈજ્ઞાનિકે જણાવ્યું કે કપાસના વાવેતરમાં ઓછું ઉત્પાદન મળે તો તેનું એક મુખ્ય કારણ ગુલાબી ઈયળનું આક્રમણ હોય છે. કૃષિ મેળામાં ઉપસ્થિત ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ, આધુનિક ખેતી પદ્ધતિમાં ઉપયોગમાં લેવામાં આવતા બિયારણો, આધુનિક ટ્રેક્ટર, ક્લિનિંગ અને પેકેજિંગ દર્શાવતા સ્ટોલ્સ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. વિવિધ મહત્વની વિગતો અને જાણકારી મેળવી હતી. કૃષિ મેળો 2025 આધુનિક ખેતી પદ્ધતિનું પ્રદર્શન કાર્યક્રમમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર NB Jadav, સહ વિસ્તરણ નિયામક ડોક્ટર ચોરવાડિયા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અમરેલીના વડા અને વરિષ્ઠ કૃષિ વૈજ્ઞાનિક મીનાક્ષીબેન બારૈયા, જિલ્લા ખેતીવાડી અધિકારી જે કે કાનાણી, amreli કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિલેશભાઈ કાછડિયા, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિવિધ શાખાના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.